મેસી બસો એકતાલીસ D I tractor, John Deere loader અને ટ્રેલર આખો સેટ વેચવાનો છે ફૂલ જવાબદારી સાથે વ્યાજબી ભાવમાં. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે જોન ડીયર લોડરની મોડલની, તો બે હજાર અને પાંચનું મોડલ છે જોન ડીયર લોડર અને તેની કન્ડિશન મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સારું લોડર છે અને ટુ વ્હીલ ડ્રાઈવ લોડર છે. લોડરમાં તમામ જેક કમ્પ્લીટ છે, ઓઇલ સારું જોવા મળશે અને સારા ટાયર જોવા મળશે. વાત કરીએ આપણે લોડરની કિંમતની, તો માલિકે આ લોડરની કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા માત્ર રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. આ લોડર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. એક જ માલિક આગળ બધું જોવા મળશે. અને ખેડૂત મિત્રો, મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે સિરીઝમાં મેસી ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર પણ આપવાનું છે. બધી વસ્તુ એક જ માલિક આગળ તમને જોવા મળી જશે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અને પાંચનું છે. Engine, gear, hydraulic complete work કરે છે. ટ્રેક્ટરમાં સારા ટાયર જોવા મળશે, સારી battery, self start complete tractor છે. બોનટ, પથરા પતરા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હાલમાં કોઈ પણ ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે અને કલર પણ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ખેડૂત મિત્રો, અલગ ધણી આ ટ્રેલર છે. ટ્રેલર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. તળિયું એકદમ લેવલ, ક્યાંય વરિયા જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે ટ્રેલરના. ટ્રેક્ટર અને ટ્રેલર બંને ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયામાં આપી દેવાના છે. ખૂબ જ વ્યાજબી ભાવ છે ખેડૂત મિત્રો. વહેલા તે પહેલાં ટ્રેલર ખૂબ જ હેવી છે અને વ્યાજબી ભાવ ત્રણ લાખ વીસ હજાર રૂપિયામાં મેસી ટ્રેક્ટર અને ટ્રેલર બંને આપી દેવાના છે. તો વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર, તો આ પ્રમાણે છે એક્યાસી ચારસો છ સાસઠ છ ચાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. લોડર, ટ્રેક્ટર અને ટ્રેલર તમને જોવા મળશે. પ્રોપર ઉપલેટા જોવા મળશે, જિલ્લો રાજકોટ, ઉપલેટા આ ટ્રેક્ટર, ટ્રેલર અને લોડર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો.